Ahmedabad plane crash મામલે બોઈંગ કંપની ઉપર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, જેના કારણે આ કેસ અમેરિકાની ફેડરલ કોર્ટમાં લઈ જવામાં આવ્યો છે. આ ઘટનામાં 80થી વધુ પરિવારો કાયદાકીય પ્રક્રિયામાં જોડાયા છે અને અમેરિકન એવિએશન એક્સપર્ટ માઇક એન્ડ્રુઝના કાયદાકીય લડાઈને આગળ લઈ જઈ રહ્યા છે. તેમણે માત્ર અમદાવાદ જ નહીં, પરંતુ વડોદરા, દીવ અને સુરતમાં પણ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી. અમેરિકન વકીલે અને એવિએશન તેમજ લીગલ એક્સપર્ટ માઇક એન્ડ્રુઝે ક્રેશ સાઇટની મુલાકાત લીધી. માઇક એન્ડ્રુઝે પ્લેન ક્રેશ સાઇટનું વિવિધ દ્રષ્ટિકોણથી નિરીક્ષણ કર્યું છે. આ સાથે તેઓ પ્લેન ક્રેશમાં એકમાત્ર જીવિત વિશ્વાસને મળી અને વિશેષ રિપોર્ટ તૈયાર કરશે. બોઈંગ વિમાનમાં થયેલી આ દુર્ઘટના અને અનેક લોકોના મૃત્યુને કારણે મૃત્યુ પામનાર લોકોના સ્વજનોને પક્ષકાર તરીકે જોડવામાં આવ્યા છે, જે કેસની મજબૂતાઈ નક્કી કરે છે.